જીવનનું અંતિમ સત્ય એટલે મૃત્યુ. આ મૃત્યુને સ્વીકારવા માટે દરેકની તૈયારી હોતી નથી, પરંતુ આ હકીકતને સ્વીકારી એક પરિવારે એક અનોખો ચીલો ચાતર્યો છે. પરિવારમાં કોઈ સ્વજનનું મૃત્યુ થાય ત્યારે પરિવાર માટે દુઃખની ઘડી હોય છે. ત્યારે શહેરના કતારગામ વિસ્તારમાં એક એવી ઘટના જોવા મળી જેમાં મૃત્યુના પ્રસંગમાં દુઃખ સાથે હર્ષ જોવા મળ્યો. શાશ્વત મૃત્યુનો સ્વીકાર એ જ સાચી વાત છે. ત્યારે વૈકુંઠધામ સોસાયટીમાં રહેતા મધુભાઈ કાકડિયાના માતાનું 95 વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થતાં ઢોલ નગારા સાથે અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે આ અંતિમ વિદાય યાત્રામાં પરિવારજનો અને સગા સંબંધીઓ પણ જોડાયા હતા. 7 દીકરા અને 8 દીકરીઓની લીલીવાડી મૂકી દાદીમાએ અંતિમ શ્વાસ લીધા ત્યારે તેઓની અંતિમ યાત્રા ઢોલ નગારા સાથે કાઢવાની દીકરાઓની ઈચ્છા હતી, જેને લઈને એક બાજુ દુઃખ અને એક બાજુ હર્ષ સાથે શાશ્વત સત્યને સ્વીકારવા માટે આ અંતિમ યાત્રા નીકળી. ત્યારે સૌ સગા સંબંધીઓ સાથે પરિવારજનો આ અંતિમ યાત્રામાં જોડાયા હતા. Arvind Rathod, GTV news, Surat.